નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમામ મિત્રોનો અમારી ચેનલ Hasmukh MCS Wale અંદર. દોસ્તો, આજે આપણે વાત કરવાના છીએ રાશન કાર્ડ આવતા મહિને શું થવા જઈ રહ્યા છે ફેરફાર, તેની વાત કરવાના છે. પહેલા ખાસ કરીને નવા મિત્રો જોડાણા હોય, નવા રેશન કાર્ડ ધારકો વિડીયો જોઈ રહ્યા હોય તો એક લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. મિત્રો જોઈ લેજો, ખાસ કરીને કામની માહિતી તમામ રેશન કાર્ડ ધારકો જેમ કે એપીએલ, બીપીએલ અને અંત્યોદય કાર્ડ ધારકો માટે ઉપયોગી માહિતી અહીંયા આપવામાં આવી છે. આ મહિને એટલે કે મિત્રો આવનારો મહિનો જે આવતીકાલે શરૂઆત થઈ રહી છે, નવમો મહિનો સપ્ટેમ્બર મહિનાની અંદર તમને મળવાપાત્ર અનાજ છે તેની અંદર 1 કિલો ચોખા મળશે. માત્ર ને માત્ર 1 કિલો ચોખા મળવાપાત્ર થશે. દોસ્તો, ચોખાની અંદર ઘટાડો કરી દેવામાં આવ્યો છે અને આ વખતે તમને બાજરી મળવાનું શરૂ થશે. કઈ કેટલું અનાજ મળશે તેની વાત આપણે કરવાના છીએ. ખાસ કરીને અમારી ચેનલની અંદર નવા મિત્રો જોડાણા હોય તો ક્લિક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. દોસ્તો, શરૂઆત કરીએ આજના આ વિડીયોની. તો કે ચોખાના જથ્થામાં મોટો ઘટાડો કરી દેવામાં આવ્યો છે. પુરવઠા તંત્ર દ્વારા રેશન કાર્ડ ધારકોને મળતા ચોખાના જથ્થામાં ઘટાડો કરી દેવામાં આવ્યો છે. રાજ્ય નાગરિક પુરવઠા નિગમ દ્વારા મિલેટ ફૂડને પ્રોત્સાહન આપવા, મિલેટ ફૂડ એટલે કે મિત્રો બાજરીને પ્રોત્સાહન આપવાના ભાગરૂપે સપ્ટેમ્બર મહિનાથી ફરી રેશન કાર્ડ ધારકોને 2 કિલો બાજરીનું વિતરણ કરાશે. મિત્રો, આ વર્ષે તેને મિલેટ વર્ષ જાહેર કરવામાં આવ્યું છે, આટલા માટે ખાસ કરીને રેશન કાર્ડ ધારકોને પણ આ મિલેટ વર્ષનો લાભ મળે આટલા માટે 2 કિલો બાજરીનું વિતરણ કરવામાં આવશે. આ સાથે અહીંયા ચોખાના જથ્થાની અંદર ઘટાડો કરી દેવામાં આવ્યો છે. ત્યાર પછી દોસ્તો આગળ જોઈએ તો કે ચોખાની અંદર ઘટાડો થયો છે તો રાશન કાર્ડ ધારકોને દર મહિને 3 કિલો ચોખા મળતા હતા. અત્યારે મિત્રો જે હાલ ગયા છે તે ચોખા 3 કિલો મળતા હતા રેગ્યુલર, પરંતુ તેની અંદર ઘટાડો કરીને હવે 1 કિલો કરી નાખવામાં આવ્યા છે. તેના કારણે ગુજરાતી પરિવારોમાં ચોખાનો ઉપયોગ વધુ થતો હોવાથી અનેક પરિવારોને સમસ્યા સર્જાઈ શકે છે. મિત્રો, ખાસ કરીને ગુજરાતી પરિવાર છે તે મોટા ભાગે ચોખાનો ઉપયોગ કરતા હોય છે, ભાત બનાવીને ખાતા હોય છે, તો તેને થોડીક મુશ્કેલી છે તેમનો સામનો કરવો પડશે. કેમ કે હવે રાશન કાર્ડની અંદરથી તમને માત્ર ને માત્ર એક વ્યક્તિ દીઠ 1 કિલો ચોખા આપવામાં આવશે, તો 5 વ્યક્તિ હોય તો માત્ર 5 કિલો ચોખા છે તે મળવાપાત્ર થશે. ત્યાર પછી વાત કરીએ તો કે પુરવઠા નિગમ દ્વારા સમયાંતરે અનાજ વિતરણમાં ફેરફાર કરી નાખવામાં આવતો હોય છે. નેશનલ ફૂડ સિક્યોરિટી એક્ટ હેઠળ દ્વારા રેશન કાર્ડ ધારકોને 2 કિલો ઘઉં, 2 કિલો બાજરી અને 1 કિલો હવે ચોખા આપવામાં આવશે. તો મિત્રો અહીંયા ચોખાનો ખૂબ સારો એવો ઘટાડો કરી દેવામાં આવ્યો છે, 3 કિલો તો તેમાંથી માત્ર ને માત્ર હવે 1 કિલો ચોખા આપવામાં આવશે. તેની સામે 2 કિલો બાજરી અને 2 કિલો ઘઉં છે તે આપવામાં આવશે. તો આ મિત્રો એક લેટેસ્ટ ન્યૂઝ સામે આવ્યા છે. આવતીકાલે નવમો મહિનો શરૂ થઈ રહ્યો છે અને મિત્રો આ મહિનાની અંદર કેટલી વસ્તુ તમને મળવાપાત્ર છે તેની વિડીયો તમને આવતીકાલે મળી જશે. ગુજરાતી પરિવારોની અંદર સામાન્ય રીતે શિયાળાની ઋતુમાં બાજરીનો રોટલો એટલે કે તેનો ઉપયોગ વધારે થતો હોય છે, અન્ય વસ્તુઓ બનાવવી હોય છે. જો કે ગયા શિયાળા દરમિયાન બાજરી અપાઈ ન હતી, પરંતુ આ વખતે મિત્રો અપાય છે કે નહીં તો હા મિત્રો, હવે શિયાળો આવી રહ્યો છે તો શિયાળાની અંદર બાજરી આપવામાં આવશે. ચોખાના જથ્થાની અંદર ઘટાડો. હવે મિત્રો તેની અંદર વાત કરીએ તો કે ચોમાસામાં બાજરી આપવાની શરૂઆત કરાશે, એટલે કે મિત્રો હવે ચોમાસું પૂર્ણ થવા જઈ રહ્યું છે, આવી રહ્યો છે શિયાળો. તો ચોખાનો ઉપયોગ મહત્તમ ખીચડી, ભાત વગેરે માટે થતો હોય છે, ત્યારે તે 3 કિલોને બદલે હવે 1 કિલો આપવામાં આવશે. તો ખાસ કરીને જે લોકો ચોખા વધારે ખાતા હોય તેમને થોડી મુશ્કેલીનો સામનો કરવો પડશે, કેમ કે રાશનમાંથી હવે ચોખાનો જથ્થો છે તે ઘટાડી દેવામાં આવ્યો છે. સાથે સાથે દોસ્તો વાત કરીએ જેથી કરીને ચોખાનો વધુ વપરાશ તેવા પરિવારને જરૂરિયાત પૂર્ણ કરવા ચોખા ખુલ્લા બજારમાંથી લાવવા પડી શકે છે. બીજી તરફ રાશન કાર્ડના દુકાનદારોને સપ્ટેમ્બર મહિનાનો જથ્થો લેવા માટે જરૂરી ઓનલાઈન ચલણ જેમને મિત્રો ભરવાના હોય છે, પૈસા ચલણ ભરવાનું હોય છે, તે ભરવા માટે તંત્રના અધિકારીઓ દ્વારા તાકીદ કરી દેવામાં આવી છે કે વહેલી તકે તમે ચલણ ભરો એટલે સરકાર ઉપરથી અનાજ મોકલી આપે અને જરૂરિયાતમંદ લોકો છે તે વહેલી તકે લઈ શકે છે. મિત્રો આવનારો નવમો મહિનો છે તેની અંદર કેટલી વસ્તુ મળવાપાત્ર છે તેનો વિડીયો તમને આવતીકાલે સવારમાં મળી જશે. ફરી મળશું દોસ્તો નવા વિડીયો સાથે.